મિત્રો, જય માતાજી. કમોસમી વરસાદના કારણે ખેડૂતને ખેતરની અંદર મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. પાણી ભરાવાના કારણે ખેતરની અંદર જે પણ પાક વાવ્યો તેનું નુકસાન થઈ રહ્યું. કોઈ બટાકા વાયા, કોઈ રાયડો વાયો, બધાને પાક નિષ્ફળ જઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, પાછળ ખેતરની અંદર રાયડો કેટલો મસ્ત પ્રમાણમાં હતો. આ પાછળ ખેતરની અંદર પણ તમે જોઈ શકો છો, એકદમ રાયડો ધીમે ધીમે બળવા માંડ્યો છે. તમને એવું લાગે, જોઈ લો, દૂરથી અંદરથી પણ બતાવી દઉં. લગભગ પાણી અહીં ભરાણું હતું. પાણી ભરાવાનું પરમ દિવસે રાતે વરસાદના કારણે અહીંયા પાણી ભરવાનું હતું અને પાણી ભરાવાના કારણે આ ખેતરની અંદર રાયડો બળી ગયો. પછી તમને આગળ પાછળ બે ખેતર છે, તેની અંદર પણ આ જ પરિસ્થિતિ છે. એટલે મતલબ કે મોસ્ટ ઓફ બટાકાવાળાને પણ આ જ પરિસ્થિતિ છે. મોંઘા મોંઘા બિયારણ લાયેલા પડ્યા છે અને પાણી ભરાવાના કારણે ખેતરનું લગભગ હવે 10-15 દિવસ તો વાવેતર નહીં થાય અને જેણે વાવેલ છે એની અંદર પણ ખૂબ જ પાણી ભરાવાના કારણે ડુંગળીની અંદર પણ આ જ પરિસ્થિતિ છે. તો મિત્રો, ખેડૂત માટે તો આ વર્ષ ખૂબ દુઃખદાયક છે, કારણ કે એ બે સિઝન તો લઈ જ નહીં શક્યો. આખી બે આ ખેતર લગભગ ઉનાળુ અને ચોમાસું તો વાવેતર શક્ય જ નહોતું અને ફરી શિયાળાની અંદર પણ આ જ કમોસમી વરસાદના કારણે બગાડ થયો છે. મિત્રો, હું એટલું જ કહું છું, તમે જેટલો બને એટલો વીડિયો આ સરકાર સુધી પહોંચાડો, કારણ કે ખબર પડે કે ખેડૂતને આ વખતે આખું વર્ષ ખાટામાં જ છે. મતલબ કે અને બીજી વસ્તુ કે આ બધું મોંઘવારીમાં એને કશું પોસાતું જ નથી. જેટલો બને એટલો આ વીડિયો શેર કરો, કારણ કે સરકાર સુધી ખેડૂતની વેદના પહોંચી શકે. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના છેવાડાના ગામડોની અંદર ખૂબ જ પ્રમાણમાં નુકસાન છે. બનાસકાંઠાની અંદર અને પાટણ જિલ્લાના જે છેવાડાના ગામડા છે તેમની અંદર આ બધી પરિસ્થિતિ છે. સરકાર કંઈક સર્વે કરે અને કંઈક જાણે કે ખેડૂત આ વખતે કઈ હાલતમાં છે. સરકાર પેલા મોટા મોટા પાડાના દેવા માફ કરે છે, એના કરતાં ખેડૂતને કંઈક જોઈ અને ખેડૂત વિશે કંઈક વિચારે. સરકારની અંદર એવો જ વિચાર છે, ખેડૂત વર્ષની અંદર 3 વાર વાવેતર કરે છે અને ખેડૂત હાલ તો 3 ગણી કમાણી છે. ખેડૂત 3 ગણી કંઈ કમાણી નથી લેતો. ખેડૂતને જે છે ને એ પણ ઘરના બિયારણના નાખવા પડે છે. ખેડૂતને હાલ લગભગ બિયારણના પૈસા માથે જ છે. ખેડૂતને પેઢીથી કે બેંકની અંદર ધિરાણ કરીને પૈસા લાવે, વાવેતર કરે ને વાવેતરમાં કંઈ થાય ના તો ખેડૂત તો દિવસે ને દિવસે દેવામાં ડૂબાતો જ જવાનો છે. તો આ વીડિયો જેટલો બને એટલો શેર કરજો અને સરકાર સુધી મીડિયા મિત્રોને જણાવવાનું કે પહોંચાડજો, કારણ કે ખેડૂતની સાચી પરિસ્થિતિ જાણી શકે. આજકાલના પત્રકારો પણ કેવું મોટા મોટા ઉદ્યોગપતિના જ વીડિયો બનાવે છે, ખેડૂતનો વીડિયો કોઈ પણ બનાવે છે અમુક મીડિયા. પણ હું મીડિયા મિત્રોને એટલું જણાવું કે તમે આવો અને ખેડૂત વિશે જાણો અને ખેડૂતના માહિતી લઈને તેમના વીડિયો બનાવી સરકાર સુધી પહોંચાડો. નમ્ર વિનંતી. જય માતાજી. જેટલો બને એટલો વીડિયો શેર કરજો.